આજરોજ પ્રાંત અધિકારી શ્રી પોરબંદરના હુકમ મુજબ જે એસીસી ગ્રાઉન્ડમાં જે 8 ક્વાર્ટરો હતા જેને ખાલી કરાવવા માટે હુકમ કરવામાં આવ્યો હતો અને જે ખાલી કરી અને સરકારી રાહે તાળા મારવાના થાય છે. જેમાં બે ગઈકાલે ખાલી જેને માલ સામાન અગાઉ કાઢી લેવામાં આવેલ હતો, બેના એકના ગઈકાલે કાઢવામાં આવ્યો, એકના આજે કાઢવામાં આવ્યો છે અને 4 ક્વાર્ટરમાં ભાડુઆત રહે છે જેને 3 દિવસની શોર્ટ મુદત આપી અને તેને સમજૂત કરી અને ખાલી કરાવવામાં આવશે. આ લોકોને બે વાર નોટિસ આપવામાં આવેલી હતી અને જેની મુદત પૂરી થતાં ખાલી કરવામાં આવેલ છે. બે હાલ ખાલી કરવામાં આવેલ છે અને જે ક્વાર્ટરમાં અગાઉ સીલ મારેલા હતા એ ક્વાર્ટરમાંથી જ આ કબજા ખાલી કરાવવામાં આવેલા છે. સરકારી મિલકત હોય, સરકારી મિલકત ખાલી કરવા માટે ના અન્ય કોઈ બીજું કોઈ ધ્યાનમાં નથી. 2011ના રોજકામ મુજબ 8માં જે પેશગી હતી તેને ખાલી કરવામાં આવી.